નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સૌનું અમારી યુટ્યુબ ચેનલ ઉપર. છેલ્લા કેટલાય સમયથી આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના ધારાસભ્ય MLA chaitar Vasava જે છે એઓ જેલવાસમાં છે. આખરે અનેક તસવીરો વાયરલ થઈ રહી છે. એવી હકીકત સામે આવી રહી છે કે આખરે ચૈતર વસાવા જે છે એમણે એવો નિર્ણય લીધો છે કે હવે તેઓ માફી નહીં માગે. આખરે આ બધી વાસ્તવિકતા આપણી સામે આવી રહી છે. એક સમયે આમ આદમી પાર્ટી ચર્ચામાં છે તો રાજકારણમાં એવું કહેવામાં આવી રહ્યું છે ચેલેન્જોનું રાજકારણ થઈ ગયું છે. એવા સમયે ચૈતર વસાવાની ધરપકડ ને ત્યારબાદનો મામલો જે છે ખૂબ ગરમાય છે. આ સમગ્ર ઘટના જાણવા માટે આજના વિડીયોમાં તમે અંત સુધી બન્યા રહેજો. આજે જણાવીશું ચૈતર વસાવાએ શું કર્યો છે મોટો નિર્ણય, જેને જાણીને સૌ લોકો નવાઈ પામી રહ્યા છે. માટે વિડીયોમાં આગળ વધે તે પહેલાં આપ અમારી યુટ્યુબ ચેનલ ઉપર પહેલી વાર આવ્યા હોય અને ચેનલને હજુ સુધી સબસ્ક્રાઇબ ન કરી હોય તો આજે જ નીચે રહેલું બેલ આઇકન દબાવીને અમારી યુટ્યુબ ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેવાની જવાબદારી તમારી છે, જેનાથી આવા ને આવા વિડીયો અમે તમારા સુધી પહોંચાડતા રહીએ. સૌથી પહેલાં જણાવી દઈએ, પાંચ જુલાઈ બે હજાર પચીસના રોજ આમ આદમી પાર્ટીના ડેડિયાપાડા વિસ્તારના ધારાસભ્ય MLA chaitar Vasava જે છે એવો પ્રાંત અધિકારીની ઓફિસ ડેડિયાપાડામાં આવેલી છે, ત્યાં તેઓ જાય છે. આખરે એવી ઘટના બને છે કે ત્યાં એમને એમની જે કાંઈ પણ સામે રજૂઆત કરનારા છે એમની સામે રજૂઆત કરે છે, બબાલ થાય છે, પોલીસ સાથે પણ બબાલ થાય છે અને એનો વિડીયો સોશિયલ મીડિયા પર ખૂબ વાયુવેગે ફેલાઈ જાય છે. ઘટના ત્યારે ઉગ્રતા પકડે છે, ઘટના ત્યારે રોષ પકડે છે કે જ્યારે ચૈતર વસાવા જે છે પોલીસની સામે એમની જે કાંઈ પણ ધરપકડ થાય, એમને કોર્ટમાં પણ એમની સુનાવણી થાય. અલગ અલગ સુનાવણી બાદ હવે એવા સમાચાર સામે આવ્યા કે હવે MLA chaitar વસાવાનો જેલવાસ જે છે એ લંબાયો છે. ઘટના ત્યારે પણ ઉગ્રતા પકડી લે છે જ્યારે આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવાને મળવા માટે આમ આદમી પાર્ટીના બીજા ધારાસભ્ય વિસાવદરના ગોપાલ ઇટાલિયા જેઓ વકીલ છે, તેઓ જ્યારે ચૈતર વસાવાને મળવા જાય છે અને ત્યારે આ ઘટના ઉગ્રતા પકડી લે છે. એમને કોર્ટની બહાર રાજપીપળા ખાતે રોકવામાં આવે છે અને એમનો વિડીયો પણ વાયરલ થાય છે. ત્યારે શું કેજરીવાલજીએ પણ પોતાના નિવેદનો આપ્યા છે, જેને પણ જાણવા રહ્યા. આખરે એમણે પણ પોતાની પાર્ટીને મજબૂત કરવા માટે નિવેદનો આપ્યા હતા, પરંતુ હવે એમને માફીની ઓફર પણ મળી. ચૈતર વસાવા જો જાહેરમાં આવીને પોતે માફી માગશે એમના સમાજની, જે કાંઈ પણ એમને વાત કરી એમને ઉપર કેસ કરનારા વ્યક્તિની સામે, તો તેમને જેલવાસમાંથી પણ મુક્તિ મળી શકે છે અને હવે હાઈકોર્ટના ધક્કાઓ પણ નહીં ખાવા પડે. ત્યારે જ્યારે એમના વકીલને પૂછવામાં આવ્યું કે આખરે તમારું જે નિવેદન છે શું છે, તો વકીલે કહ્યું આખરે એક વિડીયો ક્લિપ ક્લિપ જે પ્રાંત અધિકારીની ઓફિસની વિડીયો ક્લિપ છે એ વાયરલ થઈ અને જે કોર્ટમાં પણ રજૂ થઈ અને એના કારણે જ એમનો જેલવાસ લંબાઈ શક્યો હોય એવું લાગી રહ્યું હતું. અને હવે તેઓ શું કરશે એ અંગે પણ એમણે જણાવ્યું કે હવે તેઓ હાઈકોર્ટના દરવાજા ખટખટાવશે. ત્યારે એ હવે જાણવું રહ્યું કે ચૈતર વસાવા માફી માગશે કે નહીં. તો એમણે નક્કી કરી લીધું કે તેઓ માફી નહીં માગે, પરંતુ ન્યાયની આ લડતને ચલાવતા રહેશે.
ત્યારે દોસ્તો, આપનું આ સમગ્ર ઘટના વિશે શું કહેવું છે? આખરે આ ચૈતર વસાવાની ધરપકડ બાદ અનેક વિડીયો એમના સોશિયલ મીડિયા પર ખૂબ વાયુવેગે ફેલાયેલા જોઈ શકાય છે. અલગ અલગ વિડીયોઝ, અલગ અલગ અનેક ફોટોઝ આપણી સામે આવ્યા. આખરે એક પછી એક નવી નવી ચેલેન્જો, નવા નવા પડકારો એમની સામે આવી રહ્યા છે. એવા સમયે એમની ધરપકડથી શરૂ કરીને કોર્ટ દ્વારા જે સુનાવણી થઈ, એમને જે કાંઈ પણ છે જેલવાસ લંબાવવામાં આવ્યો અને ત્યાર પછીના પણ અનેક વિડીયો આપણી સામે આવ્યા જે એમની માફીને લગતા હતા. ત્યારે દોસ્તો, આજના વિડીયોમાં અમે તમને આ સ્પષ્ટપણે આ તમામ બાબતો વિશે વાત કરી છે. માટે વિડીયોમાં આગળ હવે પૂર્ણ કરીએ તે પહેલાં આપનો મંતવ્ય નીચે કમેન્ટ બોક્સમાં આપ કમેન્ટ કરીને અવશ્ય જણાવજો, આપને શું લાગે છે. આપના વિચારો કમેન્ટ બોક્સમાં આવકારીએ છીએ અને જો દોસ્તો તમને આ વિડીયો ગમ્યો હોય તો આ વિડીયોને લાઇક કરી દેજો, તમારા ફ્રેન્ડ્સ સાથે આ વિડીયોને શેર કરવાનું ના ભૂલતા તથા આવા ને આવા રસપ્રદ અને રોચક વિડીયોઝ નિહાળવા માટે આજે જ નીચે રહેલું બેલ આઇકન દબાવીને અમારી યુટ્યુબ ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેવાની જવાબદારી તમારી છે, જેનાથી આવા ને આવા રસપ્રદ વિડીયોઝ તમારા સુધી પહોંચતા રહે. ધન્યવાદ.